નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દશામાના 10 દિવસના પર્વ બાદ શહેરમાં નવલખી કૃત્રિમ તળાવમાં માતાજીની પ્રતિમાના વિસર્જન અંગે પરવાનગી આપવાની સામાજિક કાર્યકર દ્વારા માંગ. સંસ્કારી નગરી ગણાતી વડોદરા નગરી ધાર્મિક નગરી તરીકે પણ ઓળખાય છે. અહીં ઘણા રાજ્યોના લોકો વસે છે. દૂધમાં સાકરની જેમ ભળી જાય તેમ લોકો એકબીજા સાથે પોતાના ધાર્મિક તહેવારો, ઉત્સવ, પર્વની ઉજવણી હળીમળીને કરતા હોય છે. હવે આગામી તારીખ 4થી ઓગસ્ટથી અમાસને દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. 10 દિવસ સુધી ચાલનારા આ પર્વને લઈને એક તરફ માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દશામાના પધરામણી સાથે 10 દિવસની સ્થાપના માટે પંડાલો પણ બનાવી શણગારવામાં આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં દશામાની પ્રતિમાઓનું શહેરના નવલખી કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવા માટે તંત્ર દ્વારા પરવાનગી આપવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ ગણેશોત્સવ પણ આવી રહ્યો છે. શહેરના નવલખી કૃત્રિમ તળાવ સહિત અન્ય કૃત્રિમ તળાવની સફાઈ કરી પાણી ભરવામાં આવે તથા કૃત્રિમ તળાવ ફરતે લાઇટોની અને તળાવમાં તરાપા સહિતની વ્યવસ્થા કરવા માટે માંગ કરાઈ.